નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના પુણા ગામમાં પાંચમી જૂને સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગ અને લૂંટની ચકચારિત ઘટના ઘટી હતી. આ ઘટનામાં પૂર્વ કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ અને તેના બે સાગરીતોએ ફેક્ટરીના માલિક મદનસિંહ ભાટી કારીગરો નિશાન બનાવ્યા હતા. વારંવાર ઝઘડા અને દારૂ પીવાની આદતને કારણે માલિક દ્વારા નોકરીમાંથી કાઢી મુકાયા બાદ દિલીપસિંહે આ કૃત્યને અંજામ આપ્યું. શેઠને ડરાવવા અને કારીગર નોકરી ન કરવા દેવા કારીગરનું ફાયરિંગ અને લૂંટ તોડફોડની ઘટનાને અંજામ પણ આપ્યો. પાંચ જૂન બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ દિલીપસિંહ તેના બે સાગરીતો સાથે ફેક્ટરીમાં ધસી ગયા. પિસ્તલ વડે ફાયરિંગ કર્યું. કારીગરમાં ભયનો માહોલ પણ ફેલાવ્યો હતો. આ સમગ્ર મામલે પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. જોકે ક્રાઇમ બ્રાન્ચને પણ બાતમી મળી હતી કે આ ઘટનામાં દિલીપસિંહ સાથે સચિન ધસમપાલ ઝાંગડા નામનો એક શખ્સ સામેલ છે, જે મૂળ હરિયાણાનો વતની છે. રાજસ્થાનમાં સવાઈ માધવપુરમાં નોકરી કરતો હોય. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ સચિનને પકડવા સવાઈ માધવપુર પહોંચી ગઈ છે, પરંતુ તેનો કોઈ પત્તો નથી મળ્યો. બાતમીના આધારે હાલ તો દિલ્હી ગુરુગ્રામથી આરોપી સચિનની ધરપકડ કરવામાં આવી ગઈ છે.
પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક ક્રિષ્ના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઇડરીનું, ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું ખાતું હતું. આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો. આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંહે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે. આ લોકોએ ભાગતા પહેલા પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આને જયો હોય, બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.